સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ gala assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 3. હવે પ્રશ્નપત્ર નંબર 3 ની અંદર આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ બી. હવે વિભાગ બી અથવા તો તેના જેવા કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર dhoran 10 maths gala assignment 2026 નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર 34, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે સમતલ જમીન સાથે શિરોલંબ ઉભેલું નીલગિરીનું 15 મીટર ઊંચું ઝાડ જમીનથી 5 મીટર ઊંચાઈએથી તૂટી પડે છે. ઝાડનો તૂટેલો ભાગ છૂટો પડી જતો નથી તથા તેની ટોચ જમીનને અડકે છે. ઝાડની ટોચવાળો ભાગ જમીન સાથે કેટલા માપનો ખૂણો બનાવશે તે મારે શોધવાનું છે. તો સૌપ્રથમ તો જે મને આની અંદર માહિતી આપેલી છે ને એની મદદથી આપણે અહીંયા આકૃતિ બનાવીએ. તો પહેલા તો સમજી લઈએ કે આ એક સમતલ જમીન છે, એની સાથે શિરોલંબ સ્થિતિમાં આ રીતે કોઈ પણ ઝાડ હતું જેની ઊંચાઈ આપણે કેટલી આપેલી હતી? 15 મીટર. પછી શું કીધું કે જમીનથી 5 મીટર ઊંચાઈએથી તૂટી જાય. તમે સમજી લો કે અહીંયા 5 મીટર ઊંચાઈ છે અને અહીંથી ઝાડ તૂટી અને આમ નીચે પડે છે, એટલે આ ભાગ છે આમ તૂટી અને નીચે તરફ પડી જાય છે. તો નીચે તરફ પડે છે, કેટલી ઊંચાઈએથી પડે છે? તો કે અહીંથી કરીને અહીંયા સુધીની ઊંચાઈ જે મને કેટલી આપેલી છે? 5 મીટર. એટલે આ ભાગ છે 5 મીટર. એટલે બાકીનો ભાગ આપણે કહીએ કે જે અહીંયા ઉપર તરફ હતો 15 માંથી 5 જાય તો આ ભાગ કેટલો હતો? 10 મીટર. તો આની આપણે જો લંબાઈ કહીએ તો કેટલી થશે? 10 મીટર. એટલે અહીંથી કરીને અહીંયા સુધીની લંબાઈ કેટલી થઈ? 10 મીટર. અને હવે મને શોધવાનું શું કીધું છે કે આ ખૂણો કેટલો થાય. તો પેલા તો છે ને હું આ ઝાડનું નામ આપી દઉં છું. ધારો કે આ જે ટોચ વાળો ભાગ છે એને હું કહી દઉં છું એ ડેશ, અને ઈ જે સ્થાન ઉપર પડેલો છે એને હું કહી દઉં છું એ, કેમ કે આ જ ભાગ અહીંથી અહીંયા પડેલો છે. એવી જ રીતનું આ ભાગ છે એનું નામ આપી દઉં છું બી અને આ ભાગનું નામ આપી દઉં છું સી. હવે અહીંથી જ તૂટી અને આમ નીચે તરફ પડે છે, એટલે આ જો લંબાઈ આપણે કહેતા હતા 10 હતી તો આ 10 થશે, આ 5 હતી ઈ ત્યાં ત્યાં રહેશે. આખે આખી લંબાઈ આપણી પાસે કેટલી હતી? તો કે 15 હતી. 15 માંથી 5 જાય તો 10 વધે, એટલે એટલી ખબર પડી ગઈ કે આમાં કર્ણ કેટલો થશે? 10.
હવે મારે આ ખૂણો શોધવાનો છે. કયો ખૂણો? તો કે જમીન સાથે ટોચ કેટલાનો ખૂણો બનાવે છે તે શોધવાનો છે. હવે તમારે ખાલી એટલું યાદ રાખવાનું છે, એવું તા કયો ગુણોત્તર આવે છે કે જેની અંદર કર્ણ અને સામેની બાજુ આવે. તો એવો ગુણોત્તર આપણે ખબર છે, એ ગુણોત્તર કેનો છે? સાઈન નો છે. તો સાઈન નો ધારો કે અત્યારે હું ખૂણો ધ્યાનમાં લઉં છું, સાઈન એ બરાબર સામેની બાજુ, ખૂણાની સામેની બાજુ ઈ શું આપેલી છે? બીસી, અને એના છેદમાં કર્ણ જે મને શું આપેલો છે? એસી. હવે સાદુરૂપ આપી તો સાઈન એ બરાબર, હવે જો બીસી બરાબર માપ મારી પાસે કેટલું હતું? 5 હતું, એટલે બીસી બરાબર મૂકીશ 5, અને એસી બરાબર કેટલું માપ આપેલું છે? 10. હવે આનું સાદુરૂપ આપું તો શું થાય? તો કે સાઈન એ બરાબર 5 ના છેદમાં 10, એટલે આપણે કેટલા મળે? 1 ના છેદમાં 2. તો જો આપણે એટલું યાદ રાખવાનું છે, સાઈન નો કયો ગુણોત્તર 1 ના છેદમાં 2 થાય, તો સાઈન આપણે કેટલા જોવા મળે છે? સાઈન 30, કે જેનો જવાબ આપણે કેટલો જોવા મળે? 1 ના છેદમાં 2. એટલે એનો મતલબ એવો થયો કે ખૂણો એ બરાબર મને કેટલા જોવા મળે છે? 30 અંશ. એટલે આ જે ઝાડ છે એની ટોચે જમીન સાથે કેટલાનો ખૂણો બનાવેલો હશે? 30 અંશનો ખૂણો બનાવેલો હશે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 35, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક મંદિરના અર્ધગોલક આકારના ઘુમ્મટની ત્રિજ્યા 21 મીટર છે. તેની બહારની સપાટીને રંગ કરવાનો ખર્ચ રૂપિયા 80 પ્રતિ મીટર સ્ક્વેરના દરથી કેટલો થાય? કે રંગ કરવાનો ખર્ચ કેટલો થાય આપણે શોધવાનો છે. તો સૌપ્રથમ તો જે મને માહિતી આપેલી છે એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. હવે સૌપ્રથમ તો મને અર્ધગોલકની ત્રિજ્યા આપેલી છે, એની ત્રિજ્યાને ધારો કે હું અહીંયા કહી દઉં આર, તો આર બરાબર મને કેટલા આપેલા છે? 21 મીટર આપેલું છે. ત્યારબાદ આપણે ખર્ચ જોઈએ તો 1 મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા ખર્ચ છે? તો કે 80 રૂપિયા ખર્ચ છે. એટલે બરાબર હું શું લખી નાખું છું? રૂપિયા 80 અથવા તો 80 રૂપિયા. હવે મારે શું શોધવાનું છે કે આખે આખા ઘુમ્મટને જો રંગ કરવો હોય તો કેટલો ખર્ચ લાગે. હવે જો આની ગણતરી કરવી હોય તો જે અર્ધગોલક આકારનો જે ઘુમ્મટ છે એનું મારે ક્ષેત્રફળ શોધવું પડે કે એની વક્ર સપાટી છે તેનું ક્ષેત્રફળ કેટલું થાય. હવે જો અર્ધગોલક છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો હું અહીં લખું અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે છે 2 પાઈ આર સ્ક્વેર, બરોબર? એનું સૂત્ર શું છે? 2 pi r square. હવે જો આની અંદર આપણે કોઈ પણ પાઈની કિંમત આપેલી નથી. જ્યારે તમને પાઈની કોઈ પણ કિંમત ના આપેલી હોય ત્યારે હંમેશા યાદ રાખવાનું કે પાઈની જગ્યાએ આપણે કેટલા મૂકવાના થશે? 22 ના છેદમાં 7 ગુણ્યા આર નો વર્ગ છે. આર બરાબર આપણે કેટલા આપ્યા હતા? 21. એનો વર્ગ છે એટલે હું બે વખત લખી નાખી, 21 ગુણ્યા 21. હવે 7 તેરી કેટલા થાય? 21. હવે વધ્યા છે મારી પાસે કેટલા? 22 ગુણ્યા 2 કરશું તો 22 દુ કેટલા થઈ જાય? 44. ગુણ્યા અહીંયા 21 ગુણ્યા 3 કરું તો 3 એકુ કેટલા થશે? 3 અને 3 દુ કેટલા થાય? 6. એટલે 21 તેરી કેટલા થઈ જાય? 63. હવે આ બે નો આપણે ગુણાકાર કરવાનો છે. 63 ગુણ્યા કેટલા કરવાના છે? 44. એટલે હું અહીંયા લખું છું 63 અને એનો ગુણાકાર કેની સાથે કરું છું? 44 સાથે. એટલે બે અંક હતા એટલે એક 0 આવ્યો. 4 તેરી 12 નો બગડો, વધી પડી 1. હવે આપણે જોઈએ 6 ચોક કેટલા થાય? 24 અને 1 25, એટલે અહીંયા આવી ગયા 25. એ જ રીતે અહીંયા 4 તેરી 12 નો બગડો, વધી પડી 1 અને 6 ચોક કેટલા થાય? 24 ને 1 25. સાદુરૂપ આપી તો અહીંયા 2, અહીંયા કેટલા આવશે? 7, અહીંયા આવશે 7 અને અહીંયા આવ્યા 2. એટલે આ જે મને માપ મળ્યું એ કેટલું મળ્યું? ક્ષેત્રફળ મળ્યું છે 2772 મીટર સ્ક્વેર. આ ટોટલ મને એટલા મીટર સ્ક્વેર જોવા મળે એટલે આપણે ખબર પડી ગઈ કે જે અર્ધગોલક છે એનું ક્ષેત્રફળ કેટલું થાય છે? 2772 મીટર સ્ક્વેર થાય છે. હવે મારે શું શોધવાનો છે? એનો ખર્ચ શોધવાનો છે. હવે જો આપણે શોધીએ એનો ખર્ચ, તો ખર્ચ એક ચોરસ મીટરનો કેટલો હતો? 80 રૂપિયા. તો 2772 મીટર સ્ક્વેર નો કેટલો થશે? કે 2772 મીટર ગુણ્યા કેટલા કરી નાખી? 80, એના જેટલો થશે. તો ખર્ચ બરાબર શું થાય? 2772 એને ગુણ્યા કેટલા કરવાના છે? 80. હવે જો હું આનો ગુણાકાર કરું, હું શું કરું છું? 2772 એનો ગુણાકાર પહેલા તો 8 સાથે કરું અને જે જવાબ મળશે એમાં પાછળ 0 મૂકી દે. હવે 8 દુ કેટલા થાય? 16. 16 નો છગડો, વધી પડી 1. હવે 8 સત્તા કેટલા થાય? 56 ને 1 57 નો સાતડો, વધી પડી 5. હવે 8 સત્તા કેટલા થાય? 56. 56 ની અંદર કેટલા ઉમેરવાના છે? 5. એટલે કેટલા થશે? 56 ની અંદર 5 મૂકી તો 61 નો એકડો ને વધી પડી 6. હવે 8 દુ કેટલા થાય? 16. 16 ની અંદર 6 ઉમેરી તો કેટલા થશે? 22. એટલે અહીંયા કેટલા આવી જાય? 22. તો અહીંયા મને કેટલા જોવા મળે છે? 22,176. પણ આપણે આનો ગુણાકાર 8 સાથે કર્યો તો 80 અહીંયા આપેલા હતા એટલે એક 0 છે એ આપણે અહીંયા મૂકવો પડે. એટલે વાસ્તવમાં એનો ખર્ચ કેટલો થશે? 2,21,760 રૂપિયા. એટલે આપણે સાચો જવાબ જોવા મળશે 2,21,760 રૂપિયા. એટલો ખર્ચ જે ઘુમ્મટ છે એને કલર કરવાનો થાય છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનો સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું.
તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.